તાપીના વ્યારા અને વાલોડ અને સાથે જ સોનગઢમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વ્યારાના ટીચકપુરા, માયપુર, કપુરા અને પનિયારીમાં પણ વરસાદ વરસ્યો. વાલોડના બાજીપુરા, અંબાચ અને બુટવાડામાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદના કારણે થઈને ખેડૂતોમાં ખુશી છે. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર ફરી વળી છે. મેઘરાજાની આ ધુઆધાર બેટિંગના કારણે થઈને ખેડૂતોની ખુશીનો અત્યારે પાર નથી રહ્યો. સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. છેલ્લા ઘણા સમયથી જે ઉકળાટ હતો તે દૂર થયો છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અનેક જે ગ્રામ્ય વિસ્તારો છે તે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. કેટલા ઇંચ વરસાદ પડ્યો છે એની માહિતી આપને આપી દઈએ તો ધંધુકામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ છેલ્લા 24 કલાકમાં 153 જેટલા તાલુકાઓમાં વરસાદ થયો છે. વઘઈમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારે કલ્યાણપુરમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો છે.